સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તો તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Powertrac 434 tractor વેચાવા માટે આવેલું છે. જે તમે Powertrac tractor જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તાત્કાલિકમાં તાત્કાલિક ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. સાવ રિઝનેબલ કિંમતમાં વેચવાનું છે. ઓછી કિંમતમાં ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો તમે આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા રોજના વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમે આખો જોતા રહેજો. તો વાત કરીએ Powertrac 434 ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન ખેડૂત ભાઈઓ જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. એકદમ પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ખેડૂત ભાઈઓ તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. સાચવેલું ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા, ટાયર ચારે ચાર એકદમ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. સાદા સ્ટેરિંગ અને સેન્ટર ગેરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. Powertrac 434 tractor. બાકી ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર છે અને ગેર હાઇડ્રોલિક એકદમ તમને સારા જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે 2008-9નું, જે તમે Powertrac tractor વિડીયોની અંદર જોઈ શકો છો. 2008-9નું મોડલ તમને જોવા મળી જાય છે. સાચવેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ, તાત્કાલિક વેચવાનું છે ભાઈને. તો વિડીયો આખો જોતા રહેજો ખેડૂત ભાઈઓ, જેથી તમને બધી માહિતી મળી જાય. જે કોઈને લેવું હોય તે વિડીયો આખો જોતા રહેજો. બાકી તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તો જોઈ જ રહ્યા છો. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિક, સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગેરમાં ટ્રેક્ટર રહેશે. Powertrac 434. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1,60,000. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. માત્ર 1,60,000 કિંમત ભાઈએ રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂમાં કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભૂંભલી, તાલુકો અને જિલ્લો ભાવનગર. તમને ભાવનગર જિલ્લામાં ભૂંભલી ગામે આ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને Powertrac tractor લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર આપેલ છે.